કેમ છો બાળ મિત્રો? જો આજે આપણે પ્રવૃત્તિ 17 વાંચો, જુઓ અને લખો, એમાં શું કરવાનું છે તો જુઓ, અહીં જે અક્ષર આપ્યા છે તેમાં ઊની માત્રા લગાવીને અહીં લખવાનું છે. તો આપણે પહેલાં એની સમજ મેળવી લઈએ. ચાલો, છો ને બધા તૈયાર? ચાલો જુઓ ભાઈ, હવે અહીં ધ્યાન આપજો. હા, જુઓ, પહેલો અક્ષર છે, જો અહીં ટીચરે પ લખ્યો છે, પછી ઉ લખ્યો છે, લા અને વ. તો જુઓ, પની સાથે તમારે ઉ લગાવવાનું. પ પછી શું લખ્યું છે? ઉ. તો જે અક્ષર પછી ઉ, નાનો ઉ કે મોટો ઉ હોય એની નીચે આપણે માત્રા લગાવવાની, બરાબર? ચલો, અહીં ઉ કોના પછી છે બેટા? પ પછી. તો આપણે કોને માત્રા લગાવવાની? પ ને. તો શું બોલાય? પ અને ઉ ભેગો કરીને બોલો તો ઉ. તો ચલો, પ ની નીચે શું કરવાનું મારે? ચલો, પુ લા વ. સમજાયું ને? હા, તો આ રીતે તમારે કરવાનું. ચલો અવની, આમાં ચલો બેટા લખો તો. ચલો વાંચો, પહેલા શું લખ્યું છે?
વાળું.
ચલો લખો તો. શાબાશ બેટા, વેરી ગુડ. ચલો હવે દર્શનભાઈ, આ કયો અક્ષર છે? ચાલો એની માત્રા લગાવી અને આ પેટીમાં લખવાનું હો બેટા. ચલો બોલો તો, અને લખતા જાઓ, એક એક શબ્દ બોલતા જઈ. હમ હમ અરે વાહ, દર્શન માટે ક્લેપ કર દો ભાઈ. ચાલો બેટા, હવે ત્રીજો શબ્દ. યશવીબેન, કયો શબ્દ બને? હા હા, અરે વાહ, લખો. શાબાશ બેટા, વેરી ગુડ, ક્લેપ કર દો ભાઈ. ચલો હવે આગળનો શબ્દ. ચલો કયો શબ્દ બનાવો બેટા?
હકુ.
ઉ, અહીં જોવાનું, હની.
ઉકા.
હા, અરે વાહ, સરસ. હા, કયો ઉ લાગે? તો દીર્ઘ ઉ. સરસ, મોટો ઉ. ચાલો, હવે આગળનો અક્ષર કોણ બનાવશે? હા, છે ને જ. ચલો, તન્વીબેન આયા. તન્વીબેન બનાવો. જુઓ, અહીં જોવાનું, હા બેટા. ચલો, કયો શબ્દ બનશે અવની?
બુલબુલ.
અરે વાહ. એની નીચે કરવાનું બેટા. આ ઉની માત્રા ક્યાં આવે? આની નીચે. સરસ. હા. બુલબુલ કોનું નામ છે ભાઈ?
પક્ષીનું નામ.
હા, પક્ષીનું નામ જોયું છે ને બધાએ? પેલી નાની બોર્ડ બુકમાં જોયું છે? એમાં છે? ના ભાઈ, જો આપણું આ ચાર્ટ લગાવેલો છે ને, એમાં છે બુલબુલ. અરે વાહ બેટા, ક્લેપ કર દો ભાઈ તન્વી માટે. ખૂબ સરસ. ચાલો, હવે બધાએ હું છે ને આ સ્લેટ આપું છું. દરેકે બે શબ્દો સ્લેટમાં લખીને બતાવવાના, પછી જ તમારે પોતાની બુકમાં સંપુટમાં લખવાના છે. હા, ચાલો ભાઈ, બધા બે બે શબ્દો બનાવે. ચલો, લઈ લો, બધાને આપો બેટા. ચલો ચલો, લે યશવી તારું. ચલો આરતીબેન, લઈ લો એક એક. ધ્રુવાંગ, સ્લેટ લઈ લો. લો, ચલો, બધા એક એક ચોક લઈ લો બેટા. ચાલો લખો. હા, હું જોઉં છું. ચાલો, લખાઈ જાય એટલે મને બતાવવાનું હો બેટા. શાબાશ ધ્રુવાંગભાઈ. ચલો, કોને લખાઈ ગયું? અરે વાહ, લાવો હું જોઈ લઉં. અરે વાહ બેટા, શાબાશ. ચાલો લાવો. અરે વાહ, વાળું અને મજૂર, શાબાશ બેટા. ચાલો ધ્રુવાંગભાઈ, લખાઈ ગયું? ચલો. અરે વાહ. હા હા બેટા, ના ના ના, એ તો હું એક એક લઉં હો. ચલો, કુકુ. અરે વાહ, જુઓ જો, ધ્રુવાંગને ભૂલ પડી ભાઈ? ના પડી. કની સાથે જુઓ નાનો ઉ અને બીજા ક સાથે મોટા ઉની માત્રા, એટલે બધાએ અહીં ધ્યાન આપવાનું છે. ચલો જાહ્નવીબેન. ચલો, બીજા કોને લખાઈ ગયું? અરે વાહ, છું મંતર અને પૂજા, શાબાશ. ચલો, દૂધ અને સેતુર. વાહ ભાઈ વાહ. ચલો, હવે કોને બાકી છે? અરે વાહ કાર્તિકભાઈ. ચલો ભાઈ, બધા ક્લેપ કરી દો. બધાનું સાચું. હા, હવે બીજાનો વારો. ચલો, સ્લેટ પાછળ ફેરવી દઈએ.